અબડાસા તાલુકાના મોમાઈ ફાર્મ ચાર રસ્તા વાડી વિસ્તાર મધ્યે કૈલાશગીરી ગોસ્વામી શિયાળુ પાક રાયડોના બીજના બાયોસીડ કંપનીનું સોનાલિકા બીજનું વાવેતર કરવામાં આવ્યું. રાયડાનો પાક ત્રણ મહિનાનો હોય છે. જ્યારે આજે અમે મુલાકાત લીધેલ ત્યારે રાયડો પચાસ દિવસનો થયો છે. ત્યારે શ્રી ઉમા એગ્રીકલ્ચરની મુલાકાત લીધી ત્યારે બાયોસીડ કંપનીનું સોનાલિકા બીજ વિશે સારું જાણવા મળ્યું. ઉમા એગ્રીકલ્ચરના હેડ દિલીપભાઈ પટેલ સાથે મુલાકાત દરમિયાન તેમણે જણાવેલું કે વિશ્વાસપાત્ર સ્થળેથી દવા, ખાતર, બીજ લેવાનો આગ્રહ રાખો. સોનાલિકા એક કિલો બીજના રૂપિયા ચારસો પચાસ, સાત એકરનું વાવેતર કર્યું છે. હાલમાં આ વર્ષે ખેડૂતોની હાલત એક સાથે ત્યાં તેર તૂટે એવી છે. આ વર્ષે કપાસમાં કોઈ વળતર મળી નથી. કપાસનો સાવ પાક ફેલ ગયો છે. શિયાળુ પાકમાં ઘઉં અને રાયડાનું વાવેતર કરવામાં આવે છે. આ વિસ્તારમાં સક્કરટેટી અને તરબૂચનું પણ વાવેતર કરવામાં આવે છે.
શું નામ છે આપણું?
મારો કૈલાસ ગોસ્વામી.
હા, કૈલાસભાઈ, કયો વિસ્તાર છે આ?
કનકપુર મોમાયા ફાર્મ ચાર રસ્તા.
કૈલાસભાઈ, આ જે તમે રા- રાયડો વાવ્યો છે એ કયો બીજ છે?
હમ. સોનાલિકા.
બરાબર.
બાયોસીડ કંપનીનું સોનાલિકા બિયારણ છે.
બાયોસીડ સોનાલિકા.
હમ હમ અને કૈલાસભાઈને કેટલા વર કેટલા મહિના થયા છે આને?
આ બે મહિનાનું થયું છે.
ને આ ઉતારો કેટલો આપે છે?
વીસથી ત્રીસ મણ સુધી એકડમાં.
શું કહેશો તમે ખેડૂતોને અબડાસાના?
સારું બીજ છે. આનામાં હજી બે પાણી આવ્યા છે તો એ મસ્ત છે.
ખેડૂતોને મારી એક જ સલાહ છે કે સારું વાવો, સારા બિયારણો વાવો ને સારી દુકાને, એટલે કે રજિસ્ટર જે દુકાનો છે એની પાસેથી બિયારણની ખરીદી કરો.